સુરત મહાનગરપાલિકાના ટ્રાન્સપોર્ટ ચેરમેન દ્વારા કાર્યવાહી કરાઈ છે સિટી બસમાં ટિકિટ કૌભાંડ બાદ કાર્યવાહી કરવામાં આવી છે સુરત સંચાલિત સિટી બસમાં રૂપિયા વસૂલ લીધા બાદ પણ ટિકિટ અપાતી ન હોવાનો વધુ એક ખેલ વિપક્ષની ટીમે પકડી પાડ્યો હતો સિટીલિંગના વિજિલન્સ વિભાગે સ્થળ તપાસ બાદ કન્ડકટરને બ્લેકલીસ્ટ કરી દીધો હતો સ્ટેશનથી પાંડેસરા જતી બસમાં મુસાફરો પાસેથી રૂપિયા વસુલ લેવાય છે પરંતુ કંડક્ટર ટિકિટ આપતા નથી અને રૂપિયા ખિસ્સામાં નાખતા હોવાની ફરિયાદ મળતા વિપક્ષ નેતા પાલ સાકરિયાએ ટીમ સાથે આ ભોફાળું પકડવા બુધવાર સવારે બસમાં મુસાફરી કરી હતી અને સમગ્ર કૌભાંડ સામે આવ્યું હતું સુરતમાં સિટી બસમાં ટિકિટ કૌભાંડ લાખનો દંડ ફટકારવામાં આવ્યો તો તેમજ ડ્રાઈવર અને કંડક્ટર કોઈ પણ ગુનામાં પકડાય તો બ્લેક લિસ્ટ કરવામાં આવ્યા હતા છેલ્લા એક વર્ષમાં પાંચસો કંડક્ટર અને બસો પચાસ જેટલા ડ્રાઈવરને બ્લેક લિસ્ટ કર્યા હતા જ્યારે બસ એજન્સીને કોન્ટ્રાક્ટ આપ્યો एक मोटो सवाल छे एजेंट्स एजेंसी एसएमसी पर हावी થઈ રહી છે તેમ ટ્રાન્સપોર્ટ चेयरमैनને ઉમીર હતો વધુમાં તેમણે કહ્યું હતું કે હું पालिका કમિશનરને ટિકિટ કૌભાંડ બાબતે રજૂઆત કરીશ

એમાંથી જ આ બસો બધી ચાલે છે એટલે જ્યારે આપણને એવું લાગે કે ભાઈ આપણી પાસેથી દસ રૂપિયા લીધા છે વીસ રૂપિયા થતા હતા તો આપણે ટિકિટની જરૂર પડી એવું નહીં આપણે બધા જ જો ટિકિટો માંગીશું તો આ જે પૈસા છે ટિકિટો માગશું તો એ જે પૈસા છે સરકારમાં જશે તો આ જે કરોડોની નુકસાનીમાં જે બસો ચાલે છે એ બસો કરોડોની નુકસાનીમાં નહીં ચાલે અને તમારા તે મારા વેરાનો સદઉ થશે અને આમાં કેવું થશે કે તમે આપણે બધા જો જાગૃત થઈ ગઈ આપણે બધા બોલીશું નહીં તો છેલ્લે ફાયદો માત્ર ને માત્ર કોન્ટ્રાક્ટરને થશે તમારા તમારે મારા બધાના ખીચા ખાલી થશે એટલે આ બાબતે આપણે બધાએ જાગવાની જરૂર છે ને બધાને હું કહું છું કે આખા સુરતની અંદર કોઈ પણ સિટી બસમાં બેસો બે બસમાં કોઈ પણ બસમાં બેસો જો એનું મશીન બંધ હોય તો એવું નિયમ છે કે મશીન બંધ હોય ટિકિટ ના આપીએ તો આપણે પૈસા આપવાના નથી હવે કોઈ પણ એવું કે કંડક્ટર મશીન બંધ છે તમે પૈસા આપી દો કોઈ પૈસા ના આપશો કારણ કે બધા પૈસા કલેક્ટરના ખિસ્સામાં જશે અથવા તો એના કોન્ટ્રાક્ટરના ખિસ્સામાં જશે એટલા માટે આપણે બધાએ જાગૃત થવાની જરૂર છે આજે અમે જેટલી જેટલી બસોમાં બેઠા અમને બધી જગ્યાઓ ઉપર આવો અનુભવ થઈ કે પૈસા લેતા નથી ઘણા લોકો પૈસા આપતા નથી એ કંઈ નહીં સત્તામાં પ્રદેશ જવા પણ છેલ્લે આપણા બધાનું નુકસાન છે અને છેલ્લે ભાર આપણા જ ઉપર આવે છે મકાનના વેરા વધી છે જે વેરાબીન સ્વરૂપે આવે છે પાણીનો ડ્રેનેજનો અલગ અલગ જે વેરા છે આ વાહનનો જે વેરો છે આ બધા વધીને આપણા ખીતા પર જ આવે છે તો છેલ્લે આપણે બધાએ મારા ખાતે એટલું જ કહેવાનું છે બધાય જાગૃત થવાની કર્યું છે અને જ્યારે પણ ઘરમાં બેસી ટિકિટ બધા ઘરમાં બેસી ટિકિટ ફરજિયાત લેવાની અને જ્યાં જ્યાં તમને એવું લાગે કે કન્ડક્ટરનો મેઘ બિરવ્યા છે આમનો મેઘ બિરવ્યા છે તેમનો ફોટો પાડી લેવો વિડીયો ઉતારી લેવો એવું લાગે કે અહીંયા ટિકિટ નથી આપતા પૈસા લઈ લેજે એનો વિડીયો ઉતારી તમને બસ નંબર સાથે અમને મોકલજો અમે એના ઉપર કાર્યવાહી કરવા માટે અમે ઉપર અધિકારીને કહીશું આજે અમે વિજિલન્સની ટીમને બોલાવી એમણે પણ જોયું વિડીયો જોયા બધું ચેક કરીને એમને છ હજારથી ઉપરની પેનલ્ટી બસના જે કોન્ટ્રાક્ટર છે એમને ફટકારી છે જો આવું આપણે બધા કરીશું તો આખી સિસ્ટમ સુધારશે અને આખી સિસ્ટમ સુધારવા માટે તમામનો સાથ સહકાર જોશે બધાએ સાથ સહકાર આપો એવી આશા સાથે ફરી વખત તમને બધાને વિનંતી કરું છું રિક્વેસ્ટ કરું છું કે જ્યારે પણ આપણી બસનો ઉપયોગ કરીએ આ બસ આપણા જ પૈસાની ચાલે છે આપણા જ પૈસામાંથી કન્ટ્રાક્ટરને અને ડ્રાઈવરને બધાને પગાર ચૂકવાય છે તો આપણે બધાએ બોલવાનું ટિકિટ લઈને પછી જ બસમાં બેસવાનું જય હિન્દ જય ભારત नमस्कार सोमनाथ मराठे गत रोज એક કન્ડક્ટર બાબતની જે ફરિયાદ અમને પણ મળી છે હું જણાવવા માગું છું હું જ્યારથી ચેરમેનનો આ પદભાર લીધો છે ત્યારથી આપણે આ શહેરમાં ઝીરો એક્સિડન્ટ પોલિસીનો આપણે અમલ કરાવ્યો છે અને તે અમલ અમે લાવ્યા પણ છે હું દરેક મતલબ અલગ અલગ સ્થાનકોની બસ સ્થાનકોની અલગ અલગ રૂટ પર અલગ અલગ ડેપોમાં હું પોતે વિઝિટ કરતો હોય છે અને કરોડો રૂપિયાના આજ દિન સુધી આજ દિન સુધી કોઈએ ફાઇન કર્યા નહીં એટલા ફાઇન કર્યા છે અને જે કંડક્ટરો જે ચોરી કરતા હોય છે અમે આશરે એક હજાર જેટલા કન્ડક્ટર અને ડ્રાઈવર હમણાં સુધી બ્લેકલિસ્ટ કરી ચૂક્યા છે બ્લેકલિસ્ટ કરી ચૂક્યા છે પરંતુ કન્ડક્ટર ડ્રાઈવરને બ્લેકલિસ્ટ કરવાથી હું સમાધાન મારવાળો ચેરમેન નથી જે એજન્સી આપણી પાસે કામ કરી રહી છે ફેર કલેક્ટ કલેક્શન એજન્સી અગાઉ પણ મારા આ સિટી લિંકના વડા સાથે વાત થઈ હતી અને એક કંડક્ટર ચોરીમાં પકડાય તો એને પચાસ હજાર તુરંત જ એને એજન્સીને પણ ફાઇન કરવાનું નક્કી કર્યું હતું ત્યારબાદ બીજી વાર પકડાય તો એને ત્રણ લાખ રૂપિયા ચોથી વાર ત્રીજી વાર પકડાય તો એને પાંચ લાખ રૂપિયા આજે પહેલાં ટેન્ડરમાં એસયુબીમાં ભલે ના હોય પરંતુ ફાઇન કરવામાં અમે કોઈ આગો પાછું જોવાના નથી ગત મહિનામાં પણ અમે અલગ અલગ એજન્સીને પછી એ બસ સ્થાનકની સફાઈ હોય અથવા સિક્યુરિટી બાબત હોય કે બીજી અન્ય ઇલેક્ટ્રિક ને લગતા કામોની એજન્સી હશે કે ડ્રાઈવરો સિગ્નલો તોડતા હશે કે ઓવર સ્પીડ હશે અને કોરિડોરની બહાર બસ ચાલતી કોઈ ચલાવતા મળે અથવા તો બસ સ્થાનક પર સિટી બસ એ સ્થાનકની પાસે ના ઊભી રાખે અથવા જે કંઈક બસેસ કે ડ્રાઈવર અલોકેટ લોકેટ દેખાય કે આવી એજન્સીઓને આપણે ગત મહિનામાં પણ બાણું લાખ રૂપિયાનું દંડ ફટકેલું તો અમે આ વિરોધ પક્ષને હું જણાવવા માગું છું તમે પોતે સીધું વિજિલન્સને ફોન કરો તમે જઈને જે ચેકિંગ કરો છો તમે ખાલી દેખાવ પૂરતું વિડીયો બનાવવા પૂરતું ફેસબુક પર મૂકવા પૂરતું કરો છો પરંતુ આ શહેરને આ જનતાને ટ્રાન્સપોર્ટેશનનું આપણે સારામાં સારો પર ડે અઢી લાખ લોકોને આપણે જે લાભ આપી રહ્યા છે આવનારા દિવસોમાં હજુ પણ આપણે એનો વધારવા કરવા માટેનો પ્રયાસ છે